આવી ગયું સરપંચનું ઘર?
આમ સરપંચનું ઘર આવ્યું, જા.
તો મને મૂકી જાવ ને.
હું કાંઈ મૂકવા નહીં થવાનું, આમ છે, જા. હા તો એક તો વાહન ન મળે એટલે અહીં લગી આપણે લેતા આયા, તો કે મૂકી જાવ.
આમ જવાનું અને પછી આવી જશે.
હા, એ સીધું વહી જાવ, આવી જાય છે.
ઊભી નહીં થા, ઊભી નહીં થા.
પણ મને મજા નથી.
મસા સામ આમ તને ના પાડી હતી ને ભીંડાનું ન બનાવી આમ ગાંઠિયા માઇકોર થા.
પણ તમે ભીંડાનું જ બોલ્યા હતા.
હલે જવા દે. કોણ છો?
ભાઈ, સરપંચ સાહેબનું ઘર ક્યાં આવ્યું? સરપંચનું ઘર
હવે સરપંચ વાળી નો થામ આમ જવા દે, આમ સીધો જો આમ આવ્યો, આમ જવા દે, સીધો જવા દે આમ.
આ બાજુ આમ.
હાલ
પણ કોક મહેમાન આવ્યો એની હારે તો હરખી તમે વાત કરો.
માઇકોર થા, માઇકોર થા, હાલ ગાંઠિયાનું બનાય. ભીંડો તો મરી જાવ તોય ભીંડો ન લાવશો ઘરમાં. આ ખાઈ ખાઈ શીકણા ભીંડા જેવા કીન. હાલે હાલતી નો થા, હાલ નકા હમણાં ટાંટિયા વગર નો થઈ.
એ મેડમ મેડમ મેડમ, તમે મને સરપંચ સાહેબનું ઘર બતાવશો? જોયું છે તમે?
હા, સરપંચનું ઘર જોયું જ હોય ને, કેમ કે હું ન્યા જ રહું છું. હાલો હાલો મારી હારે.
હાલો હાલો, મને બતાવો મેડમ. આ બાજુ રે.
હા, આ બાજુ.
લે, કેમ બેન આજ વેલા?
આજ નિશાળેથી વેલા રજા પડી ગઈ, આજ શનિવાર હતો ને.
એટલે એટલે હા હા હા,
હા એટલે
પણ આ મહેમાનને કઈ ઓળખાણ ન પડે કઈ.
હા, જો સરપંચ, હું ઈ જ કહેતી હતી, એ હું નિહાળેથી ઘરે આવતી હતી ને તો આ મહેમાન હામા મળ્યા, તો ઈ કે મારે સરપંચના ઘરે જવું છે.
હા,
મેં કીધું હાલો ને, હું ન્યા જ રહું છું, લેતી આવું.
સારું છે ને સાહેબ?
હા, એકદમ મજામાં.
બેહો બેહો, આની પાસે બેહો બેહો.
લો પાણી બાણી લેતી આવો.
પાણી લઈ જાય તું, તમારે કઈ ઓળખાણ ન પડે.
ઓળખાણમાં તો એવું છે, હું છે ને એક સેવાકીય સંસ્થા છે એનજીઓ, જે ગામમાં વિકાસનું હોય ગામમાં એ એનજીઓ સંસ્થા રહે ને એ સ્ત્રીઓ હોય એટલે કે બહેનો, બહેનો માટે સીવણ ક્લાસની સંસ્થા ઊભી કરે.
હા હા હા,
પછી ભાઈઓ હોય તો ભાઈઓ માટે મિસ્ત્રી કામ, લુહાર કામ, વેલ્ડિંગનું કામ અને ઘણા બધા એ સિવાયના અમારે કામો છે, એ કામો શીખવાડે ને જે ગામમાં બેરોજગારી હોય એને બધાને રોજગાર પૂરો પડે.
એમ.
હા, તો સરપંચ સાહેબ, તમારા ગામમાં અથવા તમારા ધ્યાનમાં એવી કોઈ પ્લોટ હોય તો તમે મને બતાવો, તો જેથી કરી અમારી સંસ્થા એક છે ને તાલીમ કેન્દ્ર ઊભું કરી શકે અને એ તમારા જે પ્લોટના પૈસા થાય તે મને કહો, હું તમને અપાવી દઈશ. જેથી કરી બહેનો હોય એને સીવણ ક્લાસ અને ભાઈઓને મજૂરીમાં જે એમને ફાવતું હોય વેલ્ડિંગ કામ છે અને ઘણા બધા કામ છે, મિસ્ત્રી કામ, લુહાર કામ અને એવા ઘણા બધા અમારી સંસ્થા તરફથી બેરોજગાર હોય ને રોજગારી પૂરી પડી શકે.
વાહ સાહેબ વાહ, તમે તો મહેમાન નહીં તો મને એવું લાગે છે મારા ઘરે ભગવાન આયા, ભગવાન. મારા ગામમાં કંઈક માણસો આવા હને ધંધા કરીને આટા મારે છે, કોઈ કામ ધંધો નથી, અને તમે આવી સંસ્થા ઊભી કરો છો અને અંદર રોજગાર આપો છો જેન્ટ્સ લેડીઝને. સારું સારું સાહેબ, તમે કહો ને, તમે એમ કહો ને કે આ જગ્યાએ મારે બનાવવું છે, તમને એ જગ્યાએ તમે કયો એટલે જગ્યા આપી દો.
કઈ વાંધો નહીં, તો તમારે ધ્યાનમાં હોય તો હાલો મને જમીન બતાવો.
પણ મારી વાત સાંભળો, હવે તમે આવ્યા છો આગેથી, હવે હે ને આપણે તમે મારા ઘરે જમીન પછી જ આપણે બહાર જવાનું છે. તમે કહો ને હું ના જ તમને જગ્યા આપીશ. ગામમાં તમે કહો ને કે આ જગ્યાએ જ બનાવવું છે, એ જ જગ્યાએ તમને જગ્યા આપવાની છે. હવે છે ને બેન, તમે બે થઈને રસોઈ બનાવી નાખો, સુપર બનાવજો, કેમ કે
હા હા, કાંઈ વાંધો. હા હા
અરે આમ જો, આખું ઘી છે ને, આખો ડબ્બો નાખી દેવો છે.
સાહેબ આયા છે આગેથી. હા તમે જાઓ જાઓ બેન, તમે મદદ કરાવજો, બીજું કાંઈ નહીં, થોડું ધ્યાન દેજો રસોઈમાં.
હાલો પાણી પીવો.
હા,
કેમ
હા તો કાંઈ ન ઘટવા દો.
હાલો માસી.
હવે હું શું સાહેબ કહું છું, તમે કરો આરામ, અને તમે આ જાયા છો ઘણા ટાઈમે પહેલા વહેલા આયા છો, એટલે તમે કંઈક ઠંડુ ગામમાં તમે લઈ આવો હો.
કઈ વાંધો.
લ્યો આરામ કરો આ કરે.
પણ સરપંચ સાહેબ, ગામડાનું દેશી જમવાનું એટલે જમવાનું હો, અને એમાંય મારા માસીના હાથનું જમવાનું એટલે આવું તો મેં કોઈ દી મારી જિંદગીમાં સિટીમાં નથી ખાધું.
હા હા ને, હા શું બોલો, વધારે ખવાઈ ગયું છે ને?
વધારે એટલે આટલું કોઈ દી જમતો જ નથી. મને એવું લાગે છે 2 દિવસ ન જમું ને તોય હાલશે.
હા હા,
તો હાલો આપણે આપણું કામ કરીએ, તો મને પ્લોટ બતાવી દો.
કાંઈ વાંધો ના, હાલો.
પણ આમ જો આમ મોટો હોય ને મસ્ત એવો હોય.
પણ મારી વાત તો સાંભળો.
હાલા હાલા, આમ સાની માની ને ઊભી નહીં રે, આને નીકળ તારા બાપાને ઘરે હાલ.
પણ તમે કીધું એમ તો શાક મેં બનાવી દીધું.
ઊંઘી નહીં રે, બાળી નાખ્યું પણ વાયડી નહીં થાય. જાવા દે તારા બાપાને ઘરે હાલ. જાવા દે કીધું ને,
તો સરપંચ સાહેબ, આ બધું શું છે?
જો સાહેબ તમને કહી દઉં, આવું ગામડામાં છે નાનું મોટું ચાલુ જ હોય, અને એ ભાઈને એવું છે ને કામ, નકરો આખો જે દારૂ પી પીને બૈરા નકરો હેરાન જ કરતો હોય, અને એના કુટુંબનો ભાઈનું કોઈનું માનતો નથી એ.
હાલો આપણે ત્યાં જઈએ.
તો મારે સાંભળો, એ આપણું માનશે નહીં અને સામુદનો બળ કરશે માણા પાળે. આપણે તમે જે કામે આવ્યા છે ને એ કામ કરો આપણે.
આ તમે સરપંચ છો ગામના, તમારે આવું ધ્યાન દેવું પડે. તમે મને લઈ જાઓ.
પણ મારે સાંભળો, પૈસા આપણે જઈશું પહેલાં.
હાલો
હાલો પણ આપણે ના ના હાલો
જાવા દે, જાવા દે.
પણ તમે મારી વાત તો સાંભળો. તમે કીધું એમ શાક બનાવી દીધું, શાકમાં શું વાંધો છે?
જાવું છે પછી
તમારે કોણ લપ કરે? મારે કામ ખોટી થાય છે.
માઈન નાખું થાય.
સાહેબ, આ આખો પ્લોટ રહ્યો ને એ આપણે સમજો તમને ફ્રીમાં દઈ દેવાનો છે.
હા,
જો સામે ધાબાનું રહ્યું ને અહીંયા લગી સણતર કરો તો ભલે, અને સામે ઓલી વાઈટ રે ના લગી.
પણ તમારો પ્લોટ મને બહુ ગમ્યો અને પ્લોટ છે મોટો ને આ સંસ્થા છે ને બનશે બહુ મોટી વિશાળ, બધા અલગ અલગ વિભાગમાં આપણે કેટેગરી બનાવી નાખશું.
હા ને, હા હા.
અને સરપંચ હોય તો તમારી જેવા હો કે તમે ફ્રીમાં પ્લોટ દીધો, પણ કઈ વાંધો નહીં, અમારે ફ્રીમાં નથી જોતો. અમારી એક સંસ્થા છે જે છે, થોડુંક ઓછું લેજો પણ તમારે લેવું તો પડશે.
જો સાહેબ પૈસાની વાત ન કરતા, તમે કામ એવું કરો છો એટલે પૈસા મારા નથી લેવાના તમારી પાસે.
કઈ વાંધો નહીં, પણ હવે એક વાત મારે તમને કહીશ, પણ કઈ રીતે કહું ને એ સમજાતું નથી મને.
તમે ઓલી વાત ન સંભાળતા, ઓલી કઈ ન સંભાળતા.
એક જ તમે ઢીલા પડો છો, એક બરોબર કરો ને તો તમે 100% આદમી સાચા છો.
પણ એ મારી વાત સાંભળો, એ તમે હંધું ઊભું કરશો ને હંધું પાણી ઢાળ પાણી ઉતરી જશે તમ તારે. લ્યો,
કઈ વાંધો નહીં, વહેલામાં વહેલી તકે છે ને બાંધકામ હું ચાલુ કરાવી દઉં, બરોબર?
હા બસ, હાલો લ્યો.
મેડમ, તમે મારી એક હેલ્પ કરશો?
હા બોલો ને.
હું તમને શું કહું છું, ઓલો દારૂડિયો ન રહ્યો, એના ઘરે તમે મારે હાલશો?
હા હા
મારે છે ને એ બેન હારે વાતચીત કરવી છે. જો એકલો જઈશ ને તો કોક ગામના શક પડશે ને અવળી અસર પડશે, તો તમે મારે હારે હાલો નહીં. એના વહુ ઉપર બહુ અત્યાચાર કરે છે, મારે છે અને ખાલી ખોટું સંભળાવે છે, મારેથી જોયું નથી જતું.
હા, એ વાત સાચી, પણ અહીંયા અમારા ગામમાં બધાને ઘરે ઘરે આવવું છે, ન્યા ન જાવ ને તો સારું છે.
પણ મેડમ, હું મારી ઉપર મહેરબાની કરો ને એક મારી આટલી હેલ્પ કરો ને. હાલો ને, હાલો હાલો.
હારું હાલો હાલો.
કઈ ગઈ
એ હું છે?
હું છે નહીં, બધું છે.
પણ હવે ક્યાં જાવ છો તમે હવે આ લીલાડાના? પણ મારી ગાય તમે વીખી નાખશો. હું ક્યાં જાઉં છું?
ગાય ને મારે મારી જિંદગી વિખાઈ ગઈ. તું આવી ને તે ડબલું લાયમાં સંડે જવા જવું છે. આવા વરસાદ ને લાગે છે
ખાવાનું થોડું ઓછું રાખો ને પીવાનું ઓછું રાખો.
એ નથી ત્યારે વહીવટ કરવો.
હાલો, અને થોડાક આઘા બેહજો.
હા હું ગમે ના બેવું બરોબર.
કવડા ભાવના કાંઈકી કેતા ઠેઠ રોડે રોડ કાંઠે બેહી ગયા તા. શરમ આવે છે કે નહીં?
હવે ભાવના કાંઈકી નો ક્યાં ના રોડ છે? ભાવના કાંઈકી વળીની થાય
એ હારું જાવ, લવ કોણ કરે તમારે?
ને બોલાયા ભાવના કાંઈકી ખબર પડે એને. ઈ કેમ કરવાનું છે? આપણે આપણી રીતે બધું કરવાનું હોય.
લે, તમે
એ હા, હું છું બેન.
તમે મારા ઘરે
હા, તમારા ઘરે. એ હું તમને એમ કહેવા આવી કે સરપંચના ઘરે મહેમાન આવેલા છે, ઈ ભાઈ તમને મળવા માંગે છે.
મને મળવા માંગે છે?
હા,
પણ હું ન્યા નો આવી શકું હો.
તમારે ક્યાંય નથી જવાનું. ઈ તમે હું કામ ઉપાધિ કરો છો? ઈ અહીંયા જ આવેલા છે.
ના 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 ના, માર ઘરવાળા આવી જશે ને તમને ખબર પડશે ને એને તમારી તો તમને લેવા દેવા વગરના મારશે અને અપશબ્દો બોલશે તમને.
ઈ કાંઈ ન બોલે.
ના ના, વ્યા જાવ બેન.
પણ મારી વાત તો સાંભળો.
પણ તમે
પણ બેન, તમે મારી વાત તો સાંભળો. હું તમને શું કહું છું, આ તમારા ઘરના તમને એટલું મારે છે કેમ?
ઈ મને મારતા નથી, એ તો અમારા બેનો પ્રેમ છે અને મને મારે મને કાંઈ વાંધો નથી સાહેબ.
પણ તમે મારી વાત તો સાંભળો. આટલો પણ તમે મારી વાત તો બેન સાંભળો, તમારી ઉપર આટલો બધો અત્યાચાર કરે છે તોય તમે એનો પક્ષ કેમ લ્યો છો?
ના ના, તમે વ્યાજ આવ્યા.
સ્ત્રી હું નકરો માર ખાવા જ બની છે? સ્ત્રી હું આદમીના ચંપલ ચંપલ છે? હે, તમે સમજો શું શું બેન, તમે મારી એક વાત સાંભળો.
પણ
હું છે ને જો એક લેટર લખીને આવ્યો છું, આમાં તમે મને ખાલી સહી કરી દો ને તો હું પોલીસ સ્ટેશને દઈ દઉં, તો જેથી કરી સીધો દોર જેવો થઈ જાય ને જેમ તમે કહો ને એમ કરે અને તમને ખોટી રીતે કંદડગત ન કરે.
અરે સાહેબ, મારે કાંઈ નથી કરવું.
પણ
અને અમારા ગામડામાં તો આવું હાલતું જ હોય ને, મને મારતા નથી અને ઈ મને મારી ઉપર પ્રેમ છે એમનો.
અરે બેન, મેં મારી હગી આંખે બધું જોયું છે, તમે આટલો બધો તમારી ઉપર જુલુમ કરે છે તો તમે
અને
કઈ ગઈ?
કેમ આ
તું કોણ છો?
હું જીવ હોય ભાઈ તું પણ આટલો બધો કેમ આમને?
કોણ છો એમ કે ને મને ભાઈ, મને કોઈ કોણ છો પેલા મને જવાબ દે.
પણ મારી વાત
એટલું ઘરનું કામ
એ
દોરા દોરી મારવે.
કરવાનું.
સરપંચ, એ સરપંચ, તમે મારી હારે હાલો. આપણા ઘરે ઓલા મહેમાન નહોતા આવ્યા સાહેબ, એને ને ઓલા દારૂડિયા મુકાને બેયને લપ થઈ ગઈ છે.
હા ભાઈ કીધી, હાલો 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 હો.
હાલો હાલો જલ્દી, એને મારે છે.
એ દારૂડિયા રે ક્યાં લપ થઈ નથી, હારો દારૂડિયો નો થવાની થાય છે.
હાલ તો આમ.
અરે પણ
પણ મારી વાત તો
અરે ભાતનો દીકરો ક્યાં થાય? ભાતનો દીકરો થાય. હજી મને પૂછ્યા વગર મારા ફળિયામાં કોઈ દી કૂતરું નથી આવ.
પણ તમે તમારી વહુ ઉપર અત્યાચાર કરો એ બરોબર, પણ મને શું કામ મારો છો?
અરે નો દીકરો થાય હે, નો દીકરો.
એ મુકલા, હું કોને ક્યાં હવે સાઈ મહિનાનો પી ગયો છું, પાછું હોશિયારી કરે.
અલે આમ આજી નો રે, અમારે તને કહું છું કે આમ હવે સાની માની ની રે તું. હવે ઠોકે ભલે સરપંચ હોય તાર ઘરનો, મારે ઘરે નહીં હો.
ધ્યાન રાખી બોલ્યો, બે ખોટી ઝાપડ વાયડીનો થાપતે.
વાયડના હાલે આમ ઓય હાથ વખત વાયડનો ક્યાં નથી રહેવાનું.
હું વાયડીનો સાઈ મહિનાનો રહી ગયો. હું કોણ શું ખબર છે ને?
અરે જે હોય તે, હું કોણ છું ખબર છે ને?
મેં કીધું તમે સાઈ મહિનાનો હુજા બહુ શું વળે હોશિયારી કરે, પી ગયું છે પાછું.
નથી જવાનું. હા હું પી ગયો છું. હાલે હાલે આમ હાલતી નો થાય જે હોય.
એ આપણા મહેમાન છે, તને ખબર છે કોણ છે?
આપણે આપણે અરે ગમે નો હોય.
એ સાહેબ છે. હું ગમે એ ન હોય.
હા આપણે એટલે તારા મારા નાય. હું
એટલે આને કઉ છું સાઈ મહિનાનો રેને કોને મારે હમણાં એક ઝાપડ ભેગો કાઢે કે શેડા હતા લઈ જાઓ આનંદે.
એ ખોટીશ ને તને. એ તો તારો મહેમાન છે ને એટલે કોરે ગયો. બાકી એને કહી દેજે શેરી નો નીકળે.
હાલો સાહેબ, આપણે
હું હા
આ સન તમને કહેતો હતો ને કોઈનું માનતો જ નથી.
તમને તો હાલો હવે.
મુદ્દે મારા બેટા પાવર ઠોકે છે, 12 મહિના ઘઉં નાખી જાય તું માલકો જા.
આવું છે ને સાહેબ, તમારે કઈ ધ્યાન જ નહીં દેવાનું. તમારા લગ્ન થઈ જાય પેલા એ કયો.
હા,
તમે તો ઘરના મારતા જ નહીં ક્યારે?
ના કોઈ દિવસ નહીં.
અમારા ગામડામાં છે ને આવું ચાલુ તો નાની મોટી ભૂલ હોય ને તો બૈરાને મારી મારી પાડી દે. તમે છે ને જે કામે આવ્યા છે ને એ કામ કરો. આ તો સારું આ બેન હાથ કરવા આવ્યા ને તમારું શું થાત કયો, હું ન થાત ઈ કયો.
પણ તમે મારું મૂકો, મારું જે થવું હોય થશે, પણ તમે ગામના સરપંચ છો, તમારે આવું તો ધ્યાન રાખવું પડે ને કે ગામમાં શું થાય છે શું નહીં. તમે પોલીસ કેસ નથી કરી શકતા એની ઉપર?
સાહેબ આવું અમારા વર્ષોથી હાલ્યું તો આવે છે, આવું તો ચાલુ જ હોય નાનું મોટું, આવું કઈ ધ્યાન જ નહીં દેવાની.
પણ સ્ત્રી ઉપર આટલો બધો અત્યાચાર અહીં ગામડામાં?
ગામડામાં આવું વર્ષોથી હાલ્યું આવે છે. સાહેબ તમે જે કામ કરવા આવ્યા છે ને એ તમે વ્યવસ્થા કામ કરો. અમે જગ્યા દઈ દીધી છે તમને, એટલે તમે કીધી એટલે તમને જમીને આપી દીધી છે. તમારે જે સણતર કરવાનું છે એમાં ધ્યાન દો, આમાં ધ્યાન ન દેશો તમે.
તો તમે મારી વાત સમજો, એમ નો આટલો બધો અત્યાચાર કરે.
સાહેબ સને આવો તમે એ મગજમાં કાઢી નાખો તમે.
પણ હું કહું, તમે મારી વાત તો માનો.
હાલો હવે
પણ તમે સરપંચ છો આમ.
આવું હાલે જ તે, હાલો તમે.
લાય લાય બવલા, એક પેક ભરી દે, હજી બીજા બે જોઈશે આને પીછે.
બે નો જોયું, આમાં તું ફૂલ થઈ જઈશ.
ના રે ના,
આઈના હુઈ જા ને તો જ કહેજે.
કા બહુ ભાઈ કા હાલ્યા?
હજી એક ભરી દો. હા,
કાલ તો તું દારૂ પીવા આવ્યો નતો.
કાલ હું સુઈ ગયો તો ફૂલ થઈને.
હાલે.
લાવો એક કળશો આપો લ્યો.
અને હું શેનો
માલનો દારૂ તો જોઈને તો આ ક્યાં.
દારૂ?
લાવો લાવો,
પેલા પૈસા લાવો એટલે આગળના બાકી છે ને ઈ.
ભલા માણસો આપી દઈશું. એમ ક્યાં ના કાંઈ મુક ના ગરા છીએ હે.
પણ કાંઈ મુક ના ભલે રહ્યા, પેલા આગળના પૈસા આપો ને પછી આ દારૂ મળશે, ત્યાં લગી નહીં મળે. જવા દે જાય.
ભલા માણસો લાવો ને રમે શું કરો?
રમતની વાત નહીં, પેલા આગળના પૈસા દે પછી જ મળશે.
અરે કે થોડુંક તો આપો,
થોડું કે સાંટોય નહીં મળે.
માથું પકડ્યું છે.
આ ભલે જે પકડ્યું હોય તને,
લાવો ને થોડુંક તારામાં દે
ના રે ના.
પેલા આગળના પૈસા આપીશ ને પછી ત્યાં મળશે.
તો હું જોઈ લઈશ હો.
તો જોઈ લેજે ને તારથી હું જોવાતું?
કાંઈ વાંધો નહીં, હવે તું કઈ લે તને ધંધો, તને ખબર પડે.
ધંધો તો કરવાનો જ છે.
હું જલ્દી રાંધી વાળું ન કરી હમણાં હાથ.
કાંઈ ગઈ
અરે બોલો ને,
આયા ગુડો તમાર પગલા લઈને કાળા મસ જેવા
પણ હજુ તો રાંધવાનું બાકી છે.
માર નહીં ખાવાનું, બરોબર?
તો
પૈસા આપો, લાવો લ્યો, પીવા જાવ છું મારે દારૂ.
પૈસા? પણ પૈસા તો મારી પાસે નથી, અને આ દાડીઓ નથી હાલતી કે હું દાડીએ જાઉં, અને બધું આ માગી માગીને હું ઉધાર લાવી લાવીને બધું ઘરે રાંધું છું, નથી લોટે ખાવાનું. હું તમને કેમ પૈસા આપું હે? હમણાં જો દાડી હાલતી હોય હે તો 200 200 રૂપિયા આવતા હોય તો હું તમને આપું હે? ના,
તે કેદી આપ્યા?
મારી પાસે હોય.
એક કામ કરો, તું આમથી મસ્ત લાગે, બરોબર? બજાર ખોલ, તું વેચી જા, તારી જાત વેચી નાખ, મૂળ આમ જો મન પૈસા આપ.
બરોબર છે ને?
આ તમે શું બોલો છો?
બરોબર બોલું છું, બોલીશ નહીં ને મારી નાખું ગળાક્ષી દેબી થાય.
પણ મારી વાત તો સાંભળો તમે.
મારી નાખું, હા, મારી નાખું, મારી નાખું, મારી નાખું. બોલ.
તમે ધણી સવો કે એમ કઈ ખબર નથી પડતી? મારી જાત વેચવાનું કયો છો?
એ ભાગીને ક્યાં જાય? તાર બાન ઘર વઈ જા, મારી નાખું તાર બાન તન બે થાય.
સાહેબ,
ભાઈ
મારી મદદ કરો. હું તમને કહું, મારી મદદ કરો.
હું કીધેલો કેમ તમને હાથ પડી ગયો? શાંતિ જ બોલો, શાંતિ બટા બોલો, શાંતિ જ બોલો. હાવ શું છે?
શાંતિ જ બોલ બેટા.
મારા ઘરવાળાએ મારો નડિયો દબી દીધો ને મને મારવા ઉપર જશે અને એમ કે છે કે તું તારી જાત વેચી દે, તું વેચાઈ જા, પણ મને પૈસા આપ દારૂ વેચવાના. તમને કહું, મારી મદદ કરો, મને કે ઘંટાડો.
મારી બેટીની ઊભી નહીં રે, મને ખબર છે તું સરપંચ ના ઘરે જા, બીજે ક્યાંય નો જા રે.
હવે તમે તાર બંધ થઈ જાવ, તમે હાવ બંધ થઈ જાવ, આ કઈ નહીં થાય, તમે તાર બંધ થઈ જાવ.
શાંતિ બેટા.
જો
આયા હું લેવા આવી, હું લેવા આવી અહીંયા? હે હાલ તો હાલ હાલ.
તમને કહું,
હવે શાંતિ જ લઈ જજો.
એ શાંતિ હો, મારે બૈરું હું ગમે એમ લઈ જાઉં.
હા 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 હા, પણ
એ ભાઈ રેવા દે હવે.
હા એમ થઈ ગયા. હા હા બરોબર. હા, મારા ઘરનો વહીવટ નહીં કરો. હાલા
તમને કહું, મારી વાત.
જો તો ખરા.
એ પણ
પણ મારી વાત સાંભળો, તમે વાત સાંભળો, તમે આમાં કઈ પડશો જ નહીં, જરા કઈ ન પડશો.
પણ હું મર્દ થઈને સ્ત્રી ઉપર અત્યાચાર નથી જોઈ શકતો. તમે મને જવા દો, આમાં હારા વાત નહીં રે.
મારી વાત સાંભળો, એ માણસો દેવા છે.
એ નથી જાવું, નથી જાવું, તારે શાંતિ રાખ. હા,
તમે મને બાપા જવા દો, રહેવા દો.
એ નથી જાવું.
પણ
એ સરપંચ સમજાવો ને કા.
તમે હું
તમે મને મારી વાત,
મારી વાત સાંભળો, પણ મારી વાત સાંભળો, આમાં તમે
એલા પણ
પણ તમે મને
પડશો જ નહીં. પણ તમને કહો સાહેબ,
એ ઉભા રહ્યો.
એ ઉભા રહ્યો સાહેબ.
હાલા સાઈડે માઈને હાય રૂમમાં ગઈ હાય માઈન નાખવાની થાય રાખ તને. હાય તું હાય ગઈ માઈક પર ગઈ હાય માઈન નાખું આ તને. મૂંગી નહીં રે, હું માઈન નાખું કોઈ દી સારો નહીં કરું કે હામી નહીં થઉં, કોઈ દી નહીં થઉં.
હજી હલ્લેસ રેશન કાર્ડમાં ભૂઈ નાખું ના પતી ગયો. Bye bye. મારા સુખમાં તું ભાગીદાર છો એટલે હું તને હાંસવીને રાખીશ. હવે મારું શરીર સારું થવાનું છે, કાયમ માટેની મારે ઉપાધિ ગઈ. એ મજા મજા શરીર થાય. હવે જો તેમ ગામમાં બતાડું.
સાહેબ મારી વાત તો સાંભળો, તમને કહું છું સાહેબ.
એ સાહેબ, હા, પણ તમે પડાવ.
સાહેબ આમાં નો પડશો, રહેવા દો, દારૂડિયા છે સાહેબ, તમને કહું છું.
કિંજલબેન,
કિંજલ,
એ કિંજલબેન, કિંજલબેન,
બેટા કિંજલ, એ કિંજલ ઓ.
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, જલ્દી તમે ગાડી લેતા આવો.
હા
એ હું છું આને?
ખબર નહીં શું બે બાંધી.
એ કિંજલબેન,
જલ્દી ઉતાવળ કરો, ઉતાવળ કરો.
આ પેલા હું રહી ગયો.
તમે જલ્દી ગાડી લઈને આવો, એને દવાખાને લઈ જવા પડશે.
કિંજલબેન,
એ કિંજલબેન.
કિંજલબેન,
ઉતાવળ કરો સરપંચ સાહેબ, તમે ગાડી લઈ આવો, જાઓ જલ્દી.
હા છે ને સાહેબ, કે લઈ જાય જેવું છે નહીં, કઈ
હે
એટલે?
પૂરું થઈ ગયેલું છે.
સરપંચ સાહેબ, તમે જલ્દી ગાડી લઈ આવો, એનામાં હજી જીવ હશે બચી જશે.
પણ મારી વાત સાંભળો
અરે વાત નથી સાંભળવી, તમે ગાડી લઈ આવો ને.
સાહેબ, આમાં કઈ રહ્યું નથી, ખાલી ખોખું થઈ ગયું છે.
ઓય ખોખાની દીકરી ની ક્યાં? અલે એઠ નો મત મારા ઘરના કેમ તેડ્યા?
હું કહું સાહેબ મીક દો, મેકી દો.
મારે ઘરના ને અડાય જ નહીં કોઈ, બરોબર? અલે આમાં જીનો રે.
સાહેબની મેડી નો યાર હોશિયારી છે નો કરે પણ શું એક એક હું આ હવાદ તાપ છે.
એ હમણાં એક ઊંડાસ ને ઠોકી છે. હું લેવા મારા ઘરના એ દો
અરે અડવાઈ નહીં કરે, હે અડવાઈ નહીં કરે ડોબા જેવા તે હું
એક તો પી, હા પી ગયો છે, આ જોત મરી ગઈ.
શાંતિ રાખજો ને, આને ટાળતી હતી ને એમ તને ટાળતી વાર નહીં લાગે.
લે
હજી શાંતિ રાખવાનું વાયડીનું થા તે તારા વહુથી હાથ ધોઈ બેઠા એ કોડા મૂર્ખ. તને ખબર પડે છે તારા જેવા દારૂડિયાના કારણે આવી કંઈક બૈરા મરી જાય છે, આત્મહત્યા કરી લેશે. ત્યાં એક પાપ કર્યું છે, પાપ. તું કયા ભવમાં સુખી થઈ તને ખબર પડે છે કઈ? અને સરપંચ સાહેબ, તમે હું ગામમાં ઝંડો લઈને નીકળી જાવ છો, તમને બુદ્ધિ આવી પડે, અક્કલ આવી પડે કે આપણા ગામમાં સ્ત્રી ઉપર અત્યાચાર થાય એ તમે જોયો છો? હે તમે હું મહાન કામ કરો છો? મર્દ એને ન કહેવાય, મર્દ તો એને કહેવાય કે સ્ત્રી ઉપર અત્યાચાર થતો હોય સહન ન કરી શકે. તમે પોલીસ કેસ ન કરી શક્યા, આ તમને પાપ લાગશે. આ પાપનો ભાગીદાર હું છું ને આખું ગામ છે, એ તમારા મગજમાં તમે ઉતારો.
સાચી વાત છે સાહેબ તમારી. આ હા હાલો નીકળો.
હવે હું હાચી વાત, હાથ ધોઈ બેઠા. અરે હજી તું નીકળવાનું કે
ઉભો રહેવાનો વ્યાજ નથી ને હજી પાછો અમને એમ કહે કે નીકળો એમ.
હજી નીકળવાનું કે?
હે, મારી નાખી મારી. હાલ ઉભો રહેવાનો વ્યાજ છે તારે.
માર્યો ને બાયુને જીવ લે છે.
ઓય બાપા, ઓય બાપા, ઓય
બાયુના જીવ લીધા.
અત્યારે તને ઓય બાપા સાંભળે છે?
ઓય બાપા, ઓય બાપા.
આને તો સમજો કોણિયા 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 ઠીક ઠીક પાડી ગયો.